નમસ્કાર, હું છું સુનિલ. આપ જોઈ રહ્યા છો આ વિડીયો એ છે નસવાડી તાલુકાના વાડિયા ગામનો, જે હાઇડ્રો પ્રોજેક્ટ લગાવવા માટેનો સરકારનો અહીંયા પ્લાન છે. તો જે હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે સ્થાનિક આદિવાસીઓ, ત્યારે સાંસદ અને ધારાસભ્ય, કલેક્ટર અને તમામ અહીંયા આવ્યા હતા, જેના વિરોધ કરી રહ્યા છે સ્થાનિક આદિવાસીઓ. તો શું આદિવાસીઓની જમીન આવી જ રીતે છીનવાતી રહે છે? એટલા માટે આદિવાસીઓ અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટનો ભારે વિરોધ કરી રહ્યા છે. તો અહીંયા બહુ પબ્લિક છે, પોલીસ અને સ્થાનિક આદિવાસીઓ અહીંયા આવેલા છે એના વિરોધ માટે.
તમારી પતિ ગઈ વાત. બસ હવે તમે બે હવે જો ભાઈ આ કોઈ વિષય એવો નથી. અને બધા સાંભળજો ભાઈ, જો આ સરકાર તમારી જોડે છે. અમર તમે પાણી બીનો યોજના પણ આ સરકાર લાવી, રસ્તા પણ અમે લાવ્યા છે. તમારી રજૂઆતને કારણે અમે બધું તમને આપ્યું. વાત સાચી કે ખોટી? બરાબર છે. આ પાણી બધું આપીએ છીએ, પણ આ વિષય છે ભાઈ, મારી વાત સાંભળો તમે, મને સાંભળી લો પહેલા. હું હરખોર કુંડા હોય, દરિયાબારી, ખાખડીબારી હોય, આ બધે આપણે રસ્તા બનાવે સરકારની યોજના. અને આપણે તમારી વાતને હું મંજૂરી અને ભાઈ, આ વિષય છે, આ વિષય
sthanik ધારાસભ્ય અભેસિંગ તડવી એવું કહી રહ્યા છે કે હરખોડ, કુંડા, ગેનિયારબાર એ વિસ્તારના તમામ રસ્તા અમે લાવ્યા છે. તો સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે તમારા રોડ અને રસ્તા તમે ખોદીને લઈ જાઓ, અમારે રોડ રસ્તાની કોઈ જરૂર નથી. પહેલાં બી અમે રોડ રસ્તા વગર જીવ્યા છે અને હમણાં બી રોડ રસ્તા વગર રહીશું. અનેકો ગામોમાં રોડ રસ્તા નથી, હજુ પણ કાચા રોડ રસ્તા છે, તોય છતાં અમે રહીએ છીએ. તો 2-3 ગામોમાં રોડ રસ્તા કરવાથી તમે એવું કહી રહ્યા છો કે તમારા ગામોમાં અમે વિકાસ લાવ્યા છે, તો એ તમારા ખર્ચે નથી બનાવેલો, એ સરકારના ખર્ચે બી નથી બનાવેલો, પણ એ પ્રજાના ટેક્સથી બનેલો હોય છે. એ કંઈ તમારા ખિસ્સાના પૈસાથી બનાવેલા રોડ રસ્તા નથી. તો આવી રીતે કહેવામાં આવે છે કે અમે રોડ રસ્તા પણ અમે બનાવેલા છે. તો ખરેખર આદિવાસીઓને આ દબાવવાની વાત કરી રહ્યા છે, પણ જે ખરેખર આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે અને વિરોધ થવો જોઈએ, કેમ કે અનેકો વખત આવું બને છે, આદિવાસી વિસ્તારમાં જ બધા પ્રોજેક્ટો લાવવામાં આવે છે. જો કેવડિયામાં સ્ટેચ્યુ લાવ્યું અને કેવડિયામાંના આદિવાસીઓ હમણાં બેરોજગાર થઈ ગયા છે, ત્યાં કેવડિયામાં ત્યાં લારી પણ લગાવવા દેતા નથી. તો એવી પરિસ્થિતિ જો નસવાડી તાલુકાના વાડિયા ગામમાં જો પ્રોજેક્ટ, હાઇડ્રો પ્રોજેક્ટ બની જશે તો આજુબાજુના કેટલાક ગામોને એની અસર થઈ શકે છે, એટલા માટે ભારે વિરોધ કરી રહ્યા છે. તો આ વિડીયોને તમે ખૂબથી શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો મારી ન્યૂઝ આદિવાસી સુનિલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો અને તમામ ગ્રુપોમાં આ વિડીયોને શેર કરી આપજો, કેમ કે તમને આવી નવી નવી માહિતી અમે આપતા રહીશું.